Hello friends, welcome to my channel. મિત્રો, ભારતીય રસોઈની એક વિશેષતા એ છે કે તેમાં ઘણી સારી વસ્તુઓનો સાચો ઉપયોગ કરી મનપસંદ સ્વાદ મેળવી શકાય છે. ભારતીય વ્યંજન માત્ર સ્વાદમાં બેજોડ તો છે જ, પરંતુ વિભિન્ન પ્રકારની સામગ્રીનું સાચું સંતુલનના કારણે તે સ્વાસ્થ્યવર્ધક પણ છે. ભારતીય પાકકળામાં મસાલાનો ઉપયોગ અલગ જ મહત્ત્વ ધરાવે છે. આપણા ખાદ્ય પદાર્થમાં ઘણા પકવાન તો આ મસાલાના નામ પરથી જ ઓળખાય છે, જેમ કે વધારે પડતા પસંદ કરાતા જીરા રાઈસ. બરાબર સાંભળ્યું તમે, જીરું. આ જીરામાં ઘણા પ્રકારના ગુણો રહેલા છે, જેનાથી તમારી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ દૂર થાય છે. આ જીરું કાળા, સફેદ અને બદામી રંગમાં મળે છે. જીરાના સ્વાસ્થ્ય સંબંધી અનુપમ ગુણ છે, જેનાથી તે ભારતીય રસોઈમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. પરંતુ પહેલાંના જમાનામાં તે રોમન, ગ્રીક અને મિશ્ર સંસ્કૃતિનો પણ ખાસ મહત્ત્વનો ભાગ હતો. તે એટલું ખાસ હતું કે તે સમયમાં તેનો કરન્સીના રૂપમાં ઉપયોગ થતો હતો. જીરું શરીરના દરેક ભાગ માટે ફાયદાકારક છે, કારણ કે તેની તાસીર ગરમ છે, જેના ઉપયોગથી વિભિન્ન પ્રકારના લાભ થાય છે. તો મિત્રો, ચાલો આપણે આજે આ વિડીયોમાં જીરાના લાભ વિશે એટલે કે જીરાના ફાયદા વિશે ચર્ચા કરીશું. પરંતુ આગળ વધતા પહેલાં જો તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં દેખાતા બેલ આઇકન ઉપર એટલે કે ઘંટી બટન ઉપર ક્લિક કરો, જેથી આવનારા મારા વિડીયોની નોટિફિકેશન્સ તમને મળે. મિત્રો, સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે અને જે મિત્રોએ સબસ્ક્રાઈબ કરેલું છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. નંબર 1, લોહીનો સંચાર સારી રીતે કરવો કે પછી વજન ઘટાડવું હોય, જીરું બંને માટે કામ કરતો ઉપાય છે. હિંગને વાટીને કાળું મીઠું અને જીરું સરખા ભાગે ભેળવીને ચૂર્ણ બનાવી લો. આ ચૂર્ણને થોડા પ્રમાણમાં રોજ દહીં સાથે લેવાથી શરીરમાં વધારાની ચરબી ઓછી થાય છે. નંબર 2, જીરુંને આખી રાત પાણીમાં પલાળીને રાખો. સવારે આ પાણીને જીરું સાથે ઉકાળી લો. તે પાણીને ચૂસકી લેવાથી તથા વધેલું પાણી જીરું સાથે ખાઈ લેવાથી વજન ઓછું થવાની શરૂઆત થઈ જાય છે. એક વાત ધ્યાન રાખશો કે આ જીરુંને ખાધા પછી લગભગ 1 કલાક સુધી કંઈ પણ ખાવું કે પીવું નહીં. નંબર 3, આપણા શરીરમાં વિભિન્ન કારણોથી ગંદકી આવી જાય છે, જેનાથી શરીરમાંથી પરસેવો અને અન્ય રૂપે તે બહાર નીકળે છે. જીરુંનો નિયમિત ઉપયોગ કરવાથી તે શરીરનું શોધન કરવાની પ્રક્રિયાને તેજ કરે છે અને શરીરની ગંદકી ખીલ, દાગ કે અન્ય રૂપે બહાર આવતી નથી. આમ તમારી ત્વચા સાફ અને સુંદર બને છે. નંબર 4, જીરામાં વિટામિન ઈ ભરપૂર માત્રામાં હોય છે, જેનાથી તે ત્વચાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. જીરામાં પ્રાકૃતિક તેલ હોવાની સાથે સાથે એન્ટીફંગલ ગુણ પણ છે, જેનાથી ચામડી ઇન્ફેક્શનથી પણ બચી શકાય છે. નંબર 5, જીરાની અંદર ત્વચા સંબંધી બીમારીઓ જેવી કે એક્ઝિમા, સોરાઇસિસ વગેરેને ઠીક કરવાના ગુણ રહેલા છે.
જીરાના પાવડરને તમે તમારા ફેસ પેકમાં પણ મિક્સ કરી શકો છો. નંબર 6, જીરામાં મળતો વિટામિન ઈ ચામડી પર થતી ઉંમરની અસરને ઓછી કરે છે. નંબર 7, જો તમે હથેળીમાં થોડી ગરમી જેવું અનુભવો છો તો જીરાના પાણીને ઉકાળી ઠંડુ થયા પછી તરસ લાગે ત્યારે પીવું. જો તમે દર વખતે જીરાનું થોડું ગરમ પાણી પી શકતા હો તો તેના ફાયદો જલ્દી થશે. નંબર 8, જીરાના ઉપયોગથી બનેલું ફેસ પેક ખૂબ જ ફાયદાકારક છે, જેને હળદરની સાથે મિક્સ કરી બનાવી શકાય છે. જીરાના પાવડર અને હળદરને મધની સાથે ઉપયોગમાં લઈ શકાય છે. આ પેસ્ટને ચહેરા પર લગાવી સુકાય ત્યાં સુધી રાખવી. આનાથી ત્વચા નરમ અને તેજસ્વી થાય છે. નંબર 9, જીરાના ઉપયોગથી તમે માથાના ખોડા એટલે કે ડેન્ડ્રફથી પણ છુટકારો મેળવી શકો છો. જીરાને તમે તેલમાં થોડા ગરમ કરી અને તેને થોડાક ગરમ તેલથી માથા પર માલિશ કરો અને ખોડાથી છુટકારો મેળવી લો. નંબર 10, ડાયાબિટીસના દર્દી માટે જીરું અત્યંત લાભકારી છે. આ રક્તમાં શુગરના સ્તરને ઓછું કરવામાં મદદરૂપ છે. નંબર 11, જીરામાં આયર્ન ભરપૂર માત્રામાં હોય છે, જેનાથી તે લોહીની ઉણપ એટલે કે એનિમિયાને દૂર કરે છે અને રક્તમાં હિમોગ્લોબિનના સ્તરને વધારે છે. તે શરીરમાં ઓક્સિજનને બધા અંગોમાં સારી રીતે પહોંચાડે છે. નંબર 12, દમના દર્દીને જીરાથી ખૂબ જ લાભ થાય છે. તેમાં થાઇમોક્વિનોન નામનું એક ખાસ તત્વ હોય છે, જે દમને રોકવામાં ખૂબ મદદ કરે છે. નંબર 13, પીસેલા જીરુંને 2 ગ્રામ મધની સાથે થોડા ગરમ પાણીમાં મિક્સ કરી પીવાથી પેટના દર્દમાં આરામ મળે છે. મિત્રો, જીરું એ પેટના દર્દ માટેનો એક બેજોડ ઉપાય છે. નંબર 14, 10 ગ્રામ સફેદ જીરુંને પીસીને તેને 100 ગ્રામ પાણીમાં રાતે પલાળી દો અને સવારે તેને ગાળી તેમાં ખાંડ ભેળવીને પીવો, જેનાથી હૃદયની દુર્બળતા દૂર થાય છે. નંબર 15, જીરામાં એન્ટીબેક્ટેરિયલ ગુણોનો ભરમાર હોય છે. શરદી અને ખાંસી માટે આ ઉત્તમ ઘરેલું ઔષધિ છે. તે ઉપરાંત તેમાં રહેલા પોષક તત્વ રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં પણ ઉપયોગી થાય છે. એક ચમચી જીરુંને એક ગ્લાસ પાણી સાથે ઉકાળો. તેમાં થોડા પ્રમાણમાં વાટેલું આદું પણ ભેળવી દો. સારી રીતે મિશ્રણને ઉકાળ્યા પછી તેને ગાળી લો. દિવસમાં 2 કે 3 વાર આ ઉકાળાને પીવાથી શરદી ખાંસીમાં ઘણો લાભ મળે છે. નંબર 16, ગર્ભવતી મહિલાઓમાં ગેસને લગતી સમસ્યાઓ દૂર કરવા માટે જીરું ખૂબ જ ઉપયોગી છે. પ્રેગ્નન્સી દરમિયાન થનારી મિતલી અને ઉલટી જેવી તકલીફોમાંથી છુટકારો મેળવવામાં જીરું મદદ કરે છે. સાચી રીતે ડિલિવરી કરાવવા માટે થતા ઉપચારમાં પણ જીરાનો ઉપયોગ થાય છે. એક ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી જીરું પાવડર અને એક ચમચી મધ ભેળવીને રોજ સેવન કરવાથી ગર્ભવતી મહિલાઓને તમામ તકલીફોમાં ઘણી રાહત મળે છે. તો મિત્રો, આજનો મારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે લાઇક્સ અને કોમેન્ટ્સ કરીને ચોક્કસ જણાવશો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં પણ અવશ્ય શેર કરજો. Thank you.